ઊભી રાખી ધંધો કરતા હોય તેવા ફૈઝાન ને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો અને હાલ ફૈઝાન જીવન તથા મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો હોય ત્યારે જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા તથા પૂર્વ ધારાસભ્ય ગયાસુદ્દીનભાઈ શેખ જે દર્દી છે તેઓની અને તેઓના પરિવારની મુલાકાતે પહોંચ્યા છે. આપણી સાથે ઇમરાન ખેડાવાલા.
બરોડા પોલીસ કમિશનર શ્રીને પણ અમે વાત કરી હતી, મેં ગ્યાસુદ્દીન શેખ સાહેબે, અને તેમણે તાત્કાલિક જે પણ એક્શન લેવાના હતા સંતોષકારક એક્શન એમણે લીધા છે. એટલે પોલીસ કમિશનર તરફથી જે કાર્યવાહી થઈ છે એનાથી અમને અને એના પરિવારને પણ સંતોષ છે, આગેવાનોને પણ સંતોષ છે. પરંતુ જે કૃત્યો કરવાવાળા પોલીસવાળા છે એના પર ચોક્કસ એના પર એક્શન લેવા જોઈએ, કેમ કે આ જે ગરીબ વ્યક્તિને એની ધંધા રોજગાર કરવા માટેની જ્યારે એની લારી હોય તેને તેના આટલું મોટું એને બળનો પ્રયોગ કરીને એને ગાડીના નીચે ઘસડીને લઈ જાય અને પોલીસે બિલકુલ બેફામ થઈને આ આ કરે તો કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય.
ગયાસુદ્દીનભાઈ, આપ શું કહેશો?
આ ઘટના પહેલી તારીખની ઘટના બહુ જ ગંભીર અને દર્દદાયક ઘટના છે. આવી ઘટનાઓ ઉત્તર પ્રદેશ અને બિહારમાં જોતા હતા કે જ્યાં જંગલ રાજ છે, પરંતુ એક સંસ્કારી ગુજરાતની અંદર પોલીસ દ્વારા એક ગરીબ રેકડીવાળાની ઉપર જીપ ચડાવી દેવામાં આવે, હું માનું છું કે ગુજરાતને અને ગાંધી સરદાર સાહેબના ગુજરાતને આ વસ્તુ શોભે એમ નથી. અને ગુજરાત આમે વડોદરા તો સંસ્કારી નગરી છે, આખા વિશ્વમાં અને આખા દેશમાં વખણાય છે એક સંસ્કારી નગરી, અને સંસ્કારી નગરીની અંદર આવી નૃશંસ ઘટના જે બની છે એને અમે સખત શબ્દોમાં હું અને ઇમરાન ખેડાવાલા વખોડી કાઢીએ છીએ. પોલીસ કમિશનરશ્રીને અમે ગઈકાલે પણ રજૂઆત કરી હતી. એ એક બહુ સજ્જન વ્યક્તિ છે, એમણે કીધું કે હું આરોપીઓને સામે ત્રણસો સાત પણ દાખલ કરું છું અને એમની ધરપકડ પણ કરું છું. આજે બી જ્યારે આવ્યા ત્યારે ઇમરાન ખેડાવાલા અને મેં સીપી સાહેબ જોડે વાત કરી તો એમણે કીધું કે અમે ત્રણસો સાતે દાખલ કરી છે અને આરોપીઓને પકડાયા બી છે. પરંતુ અમારી વાત અને અમારી માંગણી એટલી છે કે આ વ્યક્તિ હવે આખી જિંદગી જ્યારે એને જેને કે તબાહ જેવી કરી નાખી છે, ગરીબ માણસ છે ને પોલીસ દ્વારા, પોલીસ એટલે સરકાર દ્વારા આ કરવામાં આવી છે, આ નૃશંસ કૃત્ય કરવામાં આવ્યું છે, તો સરકારે આ ગરીબ દર્દીનું સંપૂર્ણ ખર્ચ જે છે સારવારનો એ પણ ઉપાડવું જોઈએ. અને આ વ્યક્તિને જ્યારે આટલી ગંભીર ઈજાઓ છે તો એને જે છે એને સરકાર તરફથી એને રાહત મળવી જોઈએ, એને કમ્પન્સેશન મળવું જોઈએ. અમને ખબર છે કે આવી અમુક પ્રાઇવેટ ઘટનાઓમાં કમ્પન્સેશન આપવામાં નથી આવતું, પરંતુ આ સજ્જ આ ગરવી ગુજરાતની અંદર આ ઘટના બની છે અને સંસ્કારી ગુજરાતમાં બની છે, એટલે ગુજરાતની સરકારે જો જરા પણ શરમ હોય તો તાત્કાલિક આ વ્યક્તિને એને જે છે એને કમ્પન્સેશન પણ આપવું જોઈએ અને હોસ્પિટલનું તમામ ખર્ચ સરકારે ઉપાડવું જોઈએ. અત્યારે તો ગરીબ વ્યક્તિ પાસે પૈસા પણ નથી સારવાર કરાવવાના, એ તો સમાજના અમુક મોભીઓ આ બાબતે કરી રહ્યા છે. અમારા અશફાક શેખ એડવોકેટ છે, અમારા સગીર અહેમદ અંસારી છે, અમારા ચિરાગ શેખ અમારા આગેવાનો, અમારા શબનમબેન છે, એવા ઘણા બધા આગેવાનો પોતાની રીતે મહેનત કરી કોશિશ કરી રહ્યા છે. પરંતુ આપના માધ્યમથી સરકારને અમારી વિનંતી છે, સરકારને અમે પત્ર પણ લખીશું, ટ્વીટ પણ કરીશું કે તમામ ખર્ચ સરકાર ઉપાડે.
અને દર્દીને કમ્પન્સેશન આપવામાં આવે. અને જ્યારે સાતમી તારીખે અમે અમારી ચૂંટણી પ્રવાસમાં છીએ, અમે ચૂંટણી પતે એટલે રૂબરૂ પણ મુખ્યમંત્રીશ્રીને અને રાજ્યના ડીજીપીશ્રીને મળીને આ રજૂઆત કરીશું કે તમામ સારવારનો ખર્ચ છે એ સરકાર આપે અને દર્દીને કમ્પન્સેશન આપે.
સિચ્યુએશન શું છે દર્દીની અને ફેમિલીની શું સિચ્યુએશન છે?
દર્દીને ફેમિલી તો બચારી ગરીબ, એકદમ જેને કહેવાય કે હતાશ, ભયભીત છે, ડરી ગયેલા છે, એટલે ડરી ગયેલા લોકો છે.
એની મિસિસ થઈ.
એમની પાસે પૈસા પણ નથી ઈલાજ કરવાના. સમાજ એમની પડખે આવ્યો છે, એટલે તો એ લોકો એમની સાથે છે. એટલું સારું છે કે ડૉક્ટરોનું એટલું કહેવું છે કે ભાઈ અત્યારે એની તબિયત સ્ટેબલ છે, એટલે જે સ્થિતિમાં લાયા હતા એના કરતાં અત્યારે તબિયત સ્ટેબલ છે, પણ આ બધા લાંબા સમયની પ્રક્રિયા છે, એટલે એને આખા જે જીવન સામેનું આ જે જંગ છે એ લડવાની છે અને ગરીબ પરિવાર કઈ રીતે લડી શકશે એક સવાલ છે. એટલે મારી તો સરકારને મારી અને ઇમરાન ખેડાવાલાની આ રજૂઆત રૂબરૂ પણ મુખ્યમંત્રી અને રાજ્યના ડીજીપીને રહેશે કે તમામ હોસ્પિટલનો ખર્ચ સરકાર ચૂકવે અને એને કમ્પન્સેશન આપવામાં આવે, અને જે દોષિત પોલીસો છે, જે રાક્ષસ છે, દાનવ છે, એ લોકોએ જે આ ઘટના કરી છે એમને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે.
જી, દોષી જે પોલીસ કર્મીઓ છે તેઓના વિરુદ્ધમાં સખતમાં સખત જે કાર્યવાહી છે તે કરવામાં આવે તેવી માંગ જે છે તે પૂર્વ ધારાસભ્ય અને હાલના ધારાસભ્ય દ્વારા કરવામાં આવી છે. આપણી સાથે વિસ્તારના જે અગ્રણી છે તેઓ સાથે આપણે વાત કરીશું. જે અશફાકભાઈ, શું કહેશો આપ લોકોની રજૂઆત તો એવી પોલીસ કર્મીઓને તો પકડી લેવામાં, જે આરોપીઓ છે તેમને પકડી લેવામાં આવ્યા છે, જે પૂર્વ ધારાસભ્ય અને હાલના ધારાસભ્યએ પરિવાર સાથે મુલાકાત કરી, શું તેઓ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું અને શું ઉપલા લેવલે રજૂઆત કરવામાં આવશે, શું કહેશો?
બિલકુલ, અમારા પૂર્વ ધારાસભ્ય ગ્યાસુભાઈ અને હાલના ધારાસભ્ય ઇમરાનભાઈ બધાએ પણ ખૂબ મહેનત કરી છે. અમારી સાથે સતત કોઓર્ડિનેશનમાં રહ્યા છે અને કામગીરી કરી છે અને સાથે સાથે હોસ્પિટલને રિલેટેડ, કોર્ટ કચેરીને રિલેટેડ, કમિશનરશ્રીના રિલેટેડ, આ તમામના રિલેટેડ એમણે પણ અમારે સાથે સતત સંપર્કમાં રહીને અમને જ્યાં જરૂર પડે ત્યાં મદદ કરી છે. અને અમે પણ જે લેખિત કરવાનું હતું, કાયદાકીય રીતે જે લડત લડવાની હતી એ લડવાની હવે શરૂઆત કરી છે અમે, અને હજુ અમારે ઘણી બધી લડત બાકી છે. ડીનોવો ફરિયાદની અમે એપ્લિકેશન આપવાના છે. એનું કારણ છે કે ફરિયાદની અંદર જે ફરિયાદ જે લખવામાં આવી છે એ પોલીસના બચાવવા માટે, જે આરોપીઓ છે આરોપીઓને બચાવવા જેવી ફરિયાદ લખી છે અને હકીકતોથી વેગળી ફરિયાદ લખી છે. એટલે એ બાબતે ભવિષ્યમાં આગામી દિવસોમાં અમે પગલાં લેવાના છે. હાલ ફૈઝાનની તબિયત સુધારા પર આવે ત્યાર પછી ઘરના લોકો સાથે બેસીને એ બાબતે ચર્ચા કરીને કાયદેસરની કાર્યવાહી કરીશું.
ફૈઝાનની સિચ્યુએશન શું છે હાલ? આમ મેસેજો તો એવા ફરતા થયા હતા વચ્ચે કે તેમનું
ના, એ મેસેજો જે ફરતા હતા તે ખોટા હતા. ફૈઝાન સ્લોલી સ્લોલી સ્ટેબલ થઈ રહ્યો છે. પહેલાં જે હતો એના કરતાં અત્યારની પરિસ્થિતિ ખૂબ સારી થઈ છે એની.
क्या कहना चाहोगे आप, आपके हस्बैंड को ऐसा पुलिस की ओर से मारा गया था, क्या कहना चाहोगे?
वो मेरा पति तो कोई गुनाह नहीं किया।
तो मेरे को इंसाफ चाहिए और मेरा पति अच्छा होना चाहिए। हम लोग गरीब आदमी है, कमाने वाला एक ही है, हम लोग क्या करेंगे अभी?
कैसा है आपके पतियों आपके पतियों कैसा है?
हाँ, मेरा पति है वो। हाँ हाँ, बहुत हालत ख़राब है उसका अभी।
पति को कैसा है आपके? आपके हस्बैंड को कैसा?
अभी तो वो हिलने डोलने नहीं पाता है, वो तो अभी बोल भी नहीं पाता है, देखने नहीं पाता है।
बोल भी नहीं।
तो हम लोग क्या करेंगे अभी? मेरा शादी का साल भर नहीं हुआ, तो हम लोग क्या करेंगे अभी?
अच्छा अच्छा, तो ये जो अभी धारासभ्य ने लोग आए थे, उन्होंने विधायक जो आए थे, उन्होंने क्या आपको आश्वासन दिया?
मेरे को इंसाफ चाहिए। हाँ
अभी आए थे, कुछ कहा होगा ना?
हाँ, वो लोग तो बोला कि हाँ आप लोगों को इंसाफ मिल जाएगा।
पुलिस के पुलिस के काम को लेकर, पुलिस के कामगिरी जो है उसको लेकर आप क्या कहना चाहोगे? पुलिस कैसे काम करे?
उन लोगों को तो कड़ी से कड़ी सजा मिलनी चाहिए।
જી, આ જે આરોપીઓ છે તેઓને કડીથી કડી સજા મળવી જોઈએ તેવી માંગ જે ફૈઝાન છે તેઓના પત્ની દ્વારા કરવામાં આવી છે. પરંતુ હાલ જે જમાલપુર ખાડિયાના જે ધારાસભ્ય છે ઇમરાન ખેડાવાલા અને સાથે સાથે જે પૂર્વ ધારાસભ્ય છે ગયાસુદ્દીનભાઈ શેખ કે તેઓ અહીંયા પહોંચ્યા હતા અને પરિવાર સાથે મુલાકાત કરી અને તેઓ ઉપલા લેવલે એટલે કે ડીજીપી તથા જે મુખ્યમંત્રી કક્ષાએ તેઓ રજૂઆત કરશે. હાલ ચૂંટણીનો માહોલ છે એટલે તમામે તમામ નેતા હાલ ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત છે, એટલે સાતમી તારીખે જ્યારે ચૂંટણી સંપન્ન થશે ત્યારે જે આ ધારાસભ્ય, હાલના ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય જે છે તેઓ દ્વારા ઉપલા લેવલે રજૂઆત કરવામાં આવશે અને તમામે તમામ જે ખર્ચ જે છે તે ખર્ચ સરકાર જે છે તે સરકાર ઉઠાવશે તેવું જે આશ્વાસન છે તે હાલના ધારાસભ્ય અને પૂર્વ પૂર્વ જે ધારાસભ્ય જે છે તેઓ દ્વારા આપવામાં આવ્યું છે. પરંતુ આપને જણાવી દઈએ કે તારીખ પહેલી તારીખના રોજ પહેલી તારીખના રોજ જે પ્રકારે સયાજીગંજ વિસ્તાર સ્થિત રેલવે સ્ટેશન પાસે લારી ઊભી રાખતા, આમલેટની લારી ચલાવતા અને પોતાના ઘરનું ગુજરાન ચલાવતા એવા ફૈઝાન જે છે તે ફૈઝાનને લારી બંધ કરવા બાબતે કંઈક પોલીસની સાથે તૂતુમેમે થઈ થઈ હતી અને ત્યારબાદ આ જે મારામારીના દ્રશ્યો સર્જાયા હતા ત્યારે પોલીસ દ્વારા જે માર મારવામાં આવેલો અને ડ્રાઈવર, બે પોલીસકર્મી અને એક ડ્રાઈવર, જે પોલીસ દ્વારા મોહમ્મદ મુબશીર તથા રઘુવીર અને કિશનભાઈ આમ કુલ ત્રણ જેટલા જે ઈસમો છે તેઓને પકડી પાડવામાં આવ્યા છે અને કલમ ત્રણસો સાત, ત્રણસો ત્રેવીસ, ત્રણસો પચીસ, પાંચસો ચાર, એકસો ચૌદ તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો જે ગુનો જે છે તે દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા આગળની જે કાર્યવાહી છે તે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News.